કોઈપણ વ્યક્તિને જ્યારે હૃદય રોગનો હુમલો આવે ને તેને તુરંત રાહત આપવી હોય ત્યારે ડોક્ટર સોર્બિટેટ નામની એક નાની અમથી ગોળી તેની જીભને નીચે મૂકે છે અને સાહેબ, માત્ર 7 સેકન્ડની અંદર એ જ્યારે જીભમાં મૂકવામાં આવે, એ ગોળીના મેડિસિન પ્રોપર્ટી હૃદય સુધી પહોંચી જાય છે. આટલું સ્પીડથી કામ કરે છે. આપણા શરીરનું સૌથી સંવેદનશીલ કોઈ અંગ હોય તો આપણી જીભ છે. જીભ ઉપર જો કોઈ પણ વસ્તુ મૂકવામાં આવે તો સેકન્ડના અમુક ભાગની અંદર જ તેના સ્વાદની આપણને પરખ થઈ જાય છે. આટલા સૌથી સારા શ્રેષ્ઠ સંવેદનશીલ અંગ ઉપર આપણે sodium laureth sulphate, sodium monosulphate જેવા ઘાતક કેમિકલનો ઉપયોગ કરીએ છીએ. તમને જો કહેવામાં આવે દાંત સાફ કરવા માટે તમે ડિટર્જન્ટ પાવડરનો ઉપયોગ કરો, તમને જો કહેવામાં આવે કે દાંત સાફ કરવા માટે નાવા માટે જે કંઈ સાબુ વાપરો છો એ તમે વાપરો, તમને જો કહેવામાં આવે કે વાળ સાફ કરવા માટે, વાળ ધોવા માટે જે શેમ્પૂનો તમે ઉપયોગ કરો છો તે જ શેમ્પૂથી તમે દાંત સાફ કરો, આવી મૂર્ખતા આપણે કરીશું? ક્યારેય નહીં કરીએ. પરંતુ જે સાબુથી આપણે નાહીએ છીએ, જે સાબુથી આપણે કપડાં ધોઈએ છીએ, જે શેમ્પૂથી આપણે નાહીએ છીએ ને એની અંદર જે કેમિકલ વપરાય છે તે જ કેમિકલ ટૂથપેસ્ટમાં ફીણ લાવવા માટે વાપરવામાં આવે છે અને આપણે ભણેલા ગણેલા અભણ લોકો હરરોજ આનો ઉપયોગ કરીએ છીએ. આપણા શરીરની અંદર આપણા શરીરનું જે મુખ્ય અંગ છે, આપણી જે જીભ જે છે એ સલાઈવાનું સિક્રેશન કરતી હોય, પાચક રસ બનાવતી હોય અને આપણા શરીરની અંદર દિવસ દરમિયાન 750 ml થી લઈને 900 ml સુધીના પાચક રસ બનતા હોય છે. આપણી જીભ ક્યારેય સુકાતી હોતી નથી. જ્યારે આપણે મૃત્યુ થાય ત્યારે જ આપણી જીભ સુકાતી હોય છે. એ અવિરતપણે સલાઈવાનું સિક્રેશન કર્યા કરે અને હરરોજ સવારમાં જ્યારે તમે ટૂથપેસ્ટ દાંત ઉપર ઘસો છો, એની અંદર રહેલા sodium monosulphate, sodium laureth sulphate તમારા જીભ દ્વારા શરીરની અંદર જાય છે, પાચક રસમાં ભળે છે, એસિડિટી જેવી સમસ્યાઓ કરે છે, કાંકડા ઉપર ચાંદા પેદા કરે છે, અલ્સરેટિવ કોલાઇટિસ જેવી સમસ્યાઓ પણ માત્ર ને માત્ર ટૂથપેસ્ટમાં વપરાતા ઘાતક કેમિકલને આભારી છે. તો આવ્યા જે ઘાતક કેમિકલથી બનેલી ટૂથપેસ્ટ જ્યારે આપણે વાપરીએ છીએ ત્યારે પિત્ત સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાય છે.